સત્યાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ અને આજનું જે અમારું છેલ્લું પ્રિડિક્શન છે એ મુજબ એ જે સિસ્ટમ છે એ આજે મહારાષ્ટ્રના જે આપણે નાગપુર આસપાસ પહોંચી ગઈ છે અને નાગપુરથી હવે સતત ઝડપથી આગળ વધી રહી છે. લગભગ આવતીકાલે એટલે કે આજે મોડી રાત્રે અથવા તો આવતીકાલે સવાર સુધીમાં એ સિસ્ટમ છે એ મુંબઈ સુધી આવી જશે. મુંબઈ ઉપર આ સિસ્ટમ આવી અને વધારે મજબૂત થશે. અત્યારે એ લો પ્રેશરની કેટેગરીમાં છે. મુંબઈ ઉપર આવીને ડિપ્રેશન અથવા તો ડીપ ડિપ્રેશન બનશે અને જેને કારણે આવતીકાલથી ત્રણ દિવસ સુધી મુંબઈ માટે ખૂબ ખતરો છે. એટલે કે મુંબઈની અંદર અતિવૃષ્ટિ જેવો માહોલ પણ સર્જાઈ શકે છે. ફરીથી ત્યાં ફ્લાઇટ રદ થાય, ટ્રેન રદ થાય, જનજીવન અસ્તવ્યસ્ત થાય અને ગાજવીજ અને પવન સાથે મુંબઈની અંદર ધોધમાર વરસાદ જોવા મળે અને મુંબઈની હાલત ખરાબ થાય, અતિવૃષ્ટિ જેવો માહોલ સર્જાય તેવી શક્યતાઓ છે. એટલે આવતીકાલથી મુંબઈ માટે ડેન્જર છે. પણ એ સાથોસાથ ગુજરાતમાં પણ વરસાદની સંભાવનાઓ છે. ગુજરાતની અંદર આવતીકાલે આમ તો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાની અંદર વરસાદની શરૂઆત થઈ જશે. દક્ષિણ ગુજરાતમાં પણ જે અંકલેશ્વર, ભરૂચ, રાજપીપળા, સુરત, વલસાડ, નવસારી, બારડોલી, બિલીમોરા, ડાંગ આ તમામ જે વિસ્તારો છે એ તમામ વિસ્તારોની અંદર લગભગ ત્રણથી પાંચ ઇંચ અને એકલ દોકલ સેન્ટરની અંદર પાંચ ઇંચ કરતાં ઉપર વરસાદ જઈ શકે છે. એટલે સૌથી વધારે તીવ્રતા દક્ષિણ ગુજરાતમાં રહેવાની છે. સૌરાષ્ટ્રની અંદર પણ ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જુનાગઢ જેવા વિસ્તારમાં બેથી પાંચ ઇંચ સુધીના વરસાદ વરસી શકે. મોટાભાગે બેથી ત્રણ ઇંચ, પણ એક બે સેન્ટરમાં પાંચ ઇંચ સુધી જઈ શકે છે. બોટાદ, મોરબી, સુરેન્દ્રનગર અને રાજકોટ જેવા વિસ્તાર છે એમાં થોડું હળવું રહેશે, પણ ત્યાં પણ એકથી બે ઇંચ સુધીનો વરસાદ અને એક બે સેન્ટરમાં કદાચ એનાથી ઓછો વરસાદ જોવા મળે. પશ્ચિમ સૌરાષ્ટ્રમાં દ્વારકા, જામનગર, પોરબંદર જેવા વિસ્તારમાં પણ એકથી દોઢ ઇંચ વરસાદ, એક બે સેન્ટરમાં દોઢ ઇંચ કરતાં વધારે વરસાદ વરસે તેવી શક્યતાઓ છે. કચ્છની અંદર પણ આમ તો રાપર તાલુકામાં થોડીક તીવ્રતા ઓછી રહેશે. રાપર તાલુકાને બાદ કરતા તમામ તાલુકાઓ જે કચ્છના છે એની અંદર પણ એક ઇંચ આસપાસ, લગભગ દોઢ અડધાથી લઈ અને દોઢ ઇંચ આસપાસનો વરસાદ જોવા મળી શકે છે. એ સાથે ઉત્તર ગુજરાતનો નવો જિલ્લો વાવ, થરાદ, બનાસકાંઠા, જે પાટણ અને મહેસાણા જેવો વિસ્તાર છે એમાં પણ થોડીક તીવ્રતા ઓછી રહેશે, પણ ત્યાં પણ અડધાથી લઈને એક ઇંચ સુધીનો વરસાદ વરસે અને ગાજવીજ અને પવન સાથે વરસાદ જોવા મળે તેવું એક અનુમાન છે. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાની અંદર એકદમ હળવા સામાન્ય ઝાપટાઓ જોવા મળશે. દાહોદ, ગોધરા, છોટાઉદેપુર, મહીસાગર જેવા વિસ્તારની અંદર પણ લગભગ અડધાથી લઈને દોઢ ઇંચ સુધીનો વરસાદ વરસી શકે. એક બે સેન્ટરની અંદર દોઢ ઇંચ કરતાં વધારે જઈ શકે છે. મધ્ય ગુજરાતનું જે આણંદ, નડિયાદ, ખેડા, વડોદરા, કપડવંજ, વિરમગામ, અમદાવાદ, ગાંધીનગર આ જે મધ્ય ગુજરાતના જે તમામ વિસ્તાર છે એમાં પણ વરસાદની શક્યતાઓ છે. ખાસ કરીને ભાલ વિસ્તાર તરફનો વિસ્તાર હશે એમાં પણ શક્યતાઓ છે. એ તમામ વિસ્તારમાં અડધાથી દોઢ ઇંચ વરસાદ, પણ ખાસ કરીને મધ્ય ગુજરાતની અંદર પવનની ઝડપ છે એ થોડીક વધારે રહેશે. એટલે ઓલ ઓવર ગુજરાતની અંદર જોવા જઈએ તો મેં આપને જણાવ્યું એમ જુનાગઢ જિલ્લામાં પણ સારા વરસાદની શક્યતાઓ છે, પણ જુનાગઢ જિલ્લાના પાંચ તાલુકા એવા હોય તેમાં ત્રણ તાલુકામાં સારો પડી જાય, બે તાલુકામાં કદાચ ઝાપટા પણ પડે. એવી રીતે અમરેલી જિલ્લાની અંદર પણ અમુક તાલુકામાં વધારે પડે, અમુક વિસ્તારમાં ઝાપટા પણ પડે. સાર્વત્રિક આખા જિલ્લાની અંદર એટલો તોફાની વરસાદ ન હોય, કેમ કે આ છેલ્લા વરસાદો છે અને એમાં પણ આ બે હજાર પચીસના નૈઋત્યના ચોમાસાનો વરસાદનો છેલ્લો રાઉન્ડ છે, એટલે સાર્વત્રિક ન હોય છતાં પણ જિલ્લાની અંદર આ પ્રકારનો મિક્સ પ્રતિભાવ છે એ જોવા મળી શકે છે. આ પ્રકારનો વરસાદ થવાનો છે. ખાસ કરીને આની અંદર ગાજવીજનું પ્રમાણ વધારે રહેશે અને પવનની ઝડપ વધી જશે. અત્યારે જે નોર્મલ પવનની ઝડપ છે એના કરતાં અઠ્યાવીસથી બે ઓક્ટોબર દરમિયાન જ્યારે વરસાદની માહોલ હશે, જે વિસ્તારમાં વરસાદ પડતો હશે, વરસાદ સમયે પવનની ઝડપ છે એ ચાલીસથી લઈને પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ મોટાભાગના વિસ્તારોની અંદર થઈ જશે. પવન સાથે વરસાદ પડશે, તોફાની વરસાદ પડશે, જેને કારણે રાજ્યની અંદર ખરીફ પાકની અંદર મોટું નુકસાન જઈ શકે છે. એટલે આ નુકસાનીનો વરસાદ પણ છે. ઠીક છે, અમુક ટકા.